અશોકભાઈ વાત કરો હા બોલો હા હું બજાજ કેપિટલ માંથી વાત કરું છું હેલો બજાજ કેપિટલ કંપની માંથી વાત કરું છું કંપની હા બોલો આવે વીમા નું ઇન્સ્યોરન્સ નું ને એનું બધું આવે ને એક એડવાઇઝર કંપની છે

માતા ભારે એટલે અમારી બેન અત્યારે અઠવાડિયા એકલો આવો ના એકલા ને તો એમને તો ભાઈ હોય તો આપો એનું કારણ શું છે એટલે અમે અમે લગ્ન કર્યા અમે શું પાપ કર્યા તો નો આપો અમે અમે આ માણસ જન્મ લીધો ખોટો ગિફ્ટ લેવા હું આવું છું ભાઈ નું નામ નહી લેતા મેહરબાની કરી એમની ભાઈ હોય તો જ તમે ગિફ્ટ આપો અમે હું આ જન્મ લીધો ખોટી નો લીધો આવું જન્મ બેન એમની બેન તમે આવી હું કામ કરો છો અમે હું પાપ કર્યા

હવે તો આ બેન એટલા કરવા પડે કે મા બાપ ની હિસાબે કે ગામમાં સમાજ માં હગા માં વાતું થાય ફલાણા નો છોકરો વાંધો એટલે અમે આ જતાવા અમે સત્તાવા ખુશી નથી બિલકુલ ખુશી નથી અરે એવી હોય ને અમે કંટાળી પછી એમ જ તમે પાસે એમ કે એને લઈને તો ગિફ્ટ મળે તો અમે હું અમે હું પાપ કર્યા ના ના ભાઈ એમાં એવું જો હું તમને કહું ને તમે કઈ પાપ નથી ભગવત થી તમને સુખી રાખો પણ ગિફ્ટ મને આપું હું બે નહી મારા ને આગળ મારે સાઈડ નથી નકરી એને આગળ હું લેતો કાલ તો અડધો કલાક વાઈફ બની જાય

તો બેન તમે આવી કરો ને નો મજા આવે એટલો હવે વિચાર તમે ખાલી હવે છે ને રાતે હુવો ને બેન એટલે ફાસ્ટલી રાતે વિચાર કરજો કે આ માણસ એટલો કંટાળ્યો યોગી સો મારી દુકાન ને વરણી રાત જબરદસ્ત હા ભાઈ પોતે આયમ પોતે બાયુ ભલે મને ગોતે મેરા તો હવે તમે મારી હામાં નો આવતા ના ના ભાઈ હું તમારી ઓળખું છું પણ મને ખબર ખોટું બોલો રાજે ખુશી સ્માઈલ ભોગવવી પડશે હું એકલું આવું ગીફ્ટેવા ક્યાં આવવાનું ના ના એકલા તો હાજર તમે લેતા આવજો તિરુપતિ માં લઈ જાય મને ન આપે ભાઈ તમારા એવો વળે તમારો સાહેબ એવો નકામી કોણ છે ભાઈ બોલાવે છે સર તમારે અમારી ભાઈ જોવાટું જ બોલાવે છે અમારો મોટા અમારા હું વાંજરા જેવા છે કુચરા જેવા મોટા છે એ ભાઈ સિંગલ નો છે ને ફોન ઓકે ચાલો